31 મે 2025થી શુક્ર આવશે મેષ રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, કેવું રહેશે તમારું પ્રેમ જીવન, બધું વિસ્તારથી જણાવીશું. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો 31 મેથી આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થઈ શકે છે ફેરફાર, આવું જાણીએ. વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિની. તુલા રાશિના લોકો માટે પહેલા ભાવ અને આઠમા ભાવના સ્વામી શુક્ર છે, જે હવે તમારા સાતમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. શુક્રનું આ ગોચર દરમિયાન તમને નવા મિત્રો અને સહયોગીઓ વગેરે મળી શકે છે. સારા સંબંધો જાળવવામાં પણ તમને મુશ્કેલી પડી શકે છે. કરિયરની વાત કરીએ તો આ સમયે તમારા પર નોકરીનું દબાણ વધી શકે છે. જો કે તમે તમારી ઉપરી અધિકારીઓ સાથે સારા સંબંધો જાળવી શકશો. વ્યવસાયના ક્ષેત્રમાં આ સમયગાળા દરમિયાન તમને સરેરાશ નફો થવાની સંભાવના છે. તમારા વ્યાવસાયિક ભાગીદારો સાથેના તમારા સંબંધો સંતુલિત રહેશે, ન તો ખૂબ સારા કે ન તો ખૂબ ખરાબ થાય. અંગત જીવનમાં તમે તમારા જીવનસાથી સાથે સારા સંબંધો જાળવવા જોઈએ. આ સમય દરમિયાન તમારે સંવાદિતા સ્થાપિત કરવાની જરૂરત પડશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમને કોઈ સ્વાસ્થ્ય સમસ્યા થવાની શક્યતા નથી, પરંતુ તમને ખાંસી અને શરદી આવું થઈ શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિની. તો વૃશ્ચિક રાશિના સાતમા અને 12મા ભાવના સ્વામી શુક્ર છે, જે હવે તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. આ સમયગાળા દરમિયાન તમને સંબંધોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તે જ સમયે વધુ લાભ મેળવવામાં અવરોધો આવી શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં વધુ પડતા કામના દબાણને કારણે તમે અપેક્ષિત નફો મેળવી શકશો નહીં. વ્યવસાયના ક્ષેત્રમાં સ્પર્ધકો તરફથી કઠિન સ્પર્ધાઓને કારણે તમને નુકસાન અને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. તમારા અંગત જીવનમાં જ્યારે શુક્ર મેષ રાશિમાં ગોચર કરે છે ત્યારે તમારે તમારા જીવનસાથી વચ્ચે સંકલનના અભાવને કારણે દલીલો થવાની શક્યતા છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય ઉપર વધુ ખર્ચ કરવો પડી શકે છે, જેના કારણે તમને સમસ્યાઓ થઈ શકે છે. તમારું આર્થિક બેલેન્સ બગડી શકે છે. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી. તો ધન રાશિના છઠ્ઠા અને 11મા ભાવના સ્વામી છે શુક્ર, જે હવે તમારા પાંચમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. શુક્રના ગોચર દરમિયાન તમે તમારા ભવિષ્ય અને પ્રગતિ વિશે ચિંતિત રહી શકો છો. લોનને કારણે તમારા ઉપર દેવામાં ડૂબી જવાની પણ શક્યતા છે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમે તમારી સંપૂર્ણ ક્ષમતા મુજબ કામ કરી શકશો નહીં. આના કારણે તમને કાર્યસ્થળ પર ઈચ્છિત પરિણામો ન પણ મળે. એવા સંકેતો છે કે તમને વ્યવસાયમાં વધુ નફો મેળવવામાં ઈચ્છિત સફળતા ન મળે. આ હરીફો સાથેના સંઘર્ષને કારણે આવું થઈ શકે છે. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા અને તમારા જીવનસાથી વચ્ચેના વિચારોમાં તફાવતને કારણે તમે તેમની સાથેના સંબંધોમાં સુરક્ષિત અનુભવી શકશો નહીં. અંતમાં વાત કરીએ તમારા સ્વાસ્થ્યની, તો તમે તમારા બાળકોને એનિમિયા થવાનું જોખમ રહેલું છે, તેથી તમને તમારા બાળકોના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી બનશે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના લોકોની. મકર રાશિના પાંચમા અને 10મા ભાવના સ્વામી શુક્ર છે, જે હવે ચોથા ભાવમાં ગોચર કરવાના છે. આ સમયગાળા દરમિયાન તમે અસુરક્ષિત અનુભવી શકો છો. એવા સંકેતો પણ છે કે તમારા પરિવારમાં સમસ્યાઓ આવી શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં તમારે તમારા સાથીદારો સાથેના સંબંધોને લગતી વધુ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આના કારણે કાર્યસ્થળ પર તમારી પ્રગતિની ગતિ ધીમી પડી શકે છે. મેષ રાશિમાં શુક્રના ગોચર દરમિયાન વ્યવસાયના ક્ષેત્રમાં તમને સરેરાશ નફો થવાની શક્યતા છે. તમારે તમારા સ્પર્ધકો તરફથી વધુ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા અંગત જીવનમાં પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓને કારણે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે વિવાદ થવાની પણ શક્યતા છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમય તણાવને કારણે તમે પગ અને જાંઘમાં દુખાવાની ફરિયાદ અનુભવી શકો છો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના લોકોની. કુંભ રાશિના ચોથા અને નવમા ભાવના સ્વામી શુક્ર છે, જે હવે ત્રીજા ભાવમાં ગોચર કરશે. આ સમયગાળા દરમિયાન તમારું સ્થાન બદલાઈ શકે છે. આ સમય દરમિયાન તમે અપેક્ષા રાખશો કે નસીબ તમારા પક્ષમાં રહે અને તે થશે. શુક્રના ગોચર દરમિયાન તમારી કારકિર્દી વિસ્તારવાની શક્યતાઓ રહેશે. તમને વધુ નફો મેળવવાની પ્રેરણા મળશે. વ્યવસાયના ક્ષેત્રમાં તમે તમારી અપેક્ષાઓ કરતાં વધુ નફો મેળવશો અને તમને નવો વ્યવસાય શરૂ કરવાની તકો પણ મળી શકે છે. તમારા અંગત જીવનમાં તમે આ સમયે તમારા જીવનસાથી સાથે સરળતાથી એડજસ્ટ થઈ શકશો, જેના કારણે તમે તમારા સંબંધોમાં વધુ ખુશીઓ આવતી જોશો. સ્વાસ્થ્યની બાબતોમાં જોઈએ તો તમારી હિંમત વધશે, જેના કારણે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ત, ઝ, થ, મીન રાશિના લોકોની. તો મીન રાશિના ત્રીજા અને આઠમા ભાવના સ્વામી શુક્ર છે, જે હવે બીજા ભાવમાં ગોચર કરવાના છે. મેષ રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમને પ્રગતિના માર્ગમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારા નફા અને આત્મવિશ્વાસમાં ઘટાડો થવાની શક્યતા છે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમારી વર્તમાન નોકરીથી સંતોષ ન મળવાને કારણે તમને તમારી નોકરી બદલવાની જરૂરત પડી શકે છે. વેપારીઓ તેમના હાલના વ્યવસાયમાં જે વ્યૂહરચનાઓ અપનાવી રહ્યા છે તે અસરકારક ન હોવાથી તેમને ભારે નુકસાન થવાની શક્યતા છે. અંગત જીવનમાં જોઈએ તો તમારે તમારા જીવનસાથી સાથે વાત કરતી વખતે તમારી વાણી ઉપર નિયંત્રણ રાખવું જરૂરી છે. જો તમે આમ કરી શકતા નથી તો તમારા વૈવાહિક સુખોમાં ઘટાડો થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સંતુલિત આહાર ન લેવાને કારણે તમને પાચન સંબંધિત સમસ્યાઓ થવાની પણ શક્યતાઓ નકારી શકાય નહીં.